અરે મારા ભેરવાની એવી બીક છે, બાર બાર ગૌ માથે પશુ પક્ષી પણ અવાજ નહીં કરી શકતા, અને આજે આ દડુલો અહીંયા ક્યાંથી આવ્યો છે? લાવ માટે આ દડુલો લઈ અને મઢીની અંદર બેસી જાઓ.
રામા પીરની જય. ભૈરવ ભૂમિ માય પેલું રે પગલું રે રામદે ભર્યું રે. આજે બીજું રે પગલું રે રામદે ભર્યું રે. ભર્યું મઢીની પાસ બીજું રે પગલું રે રામદે ભર્યું રે. આજે ત્રીજું રે પગલું રે રામદે ભર્યું રે. ભર્યું મહારાજની પાસ ત્રીજું રે પગલું રે રામદે ભર્યું. અરે મહારાજ, મારો દડો અહીંયા આવ્યો છે, મને દડો આપો.
અરે બચ્ચા, તારો દડુલો અહીં આવ્યો જ નથી અને તું ક્યાંથી અહીં ભૂલો પડ્યો છો? અરે મારા ભેરવાની એવી બીક છે, તો માટે તું અહીં શા માટે આવ્યો? તારો દડુલો અહીં આવ્યો જ નથી.
અરે મહારાજ, મારો દડો અહીંયા જ આવ્યો છે.
અરે બચ્ચા, કોઈ દડુલો આવ્યો નથી.
એ હો રે બાબા બાલીનાથ, હો રે બાબા બાલીનાથ, દડુલો મને આલો રે, દડુલો મને આલો, છો રે ગોવાળિયા મારી વાટું જુએ ઓ.
એ કેસા તેરા દડોલા, કેસા તેરા દડોલા, कैसी तेरी बातों रे, कैसी तेरी बातें, कैसा तू अड़िया तारी बातों जुए हो जे।
હો રે બાબા બાલીનાથ, હો રે બાબા બાલીનાથ, દડુલો મને આલો રે, દડુલો મને આલો, વીરા વિરમદેવ મારી વાટું જુએ ઓ.
कैसा तेरा वीरा रे, कैसा तेरा वीरा रे, कैसी तेरी बातों रे, कैसी तेरी बात, कैसा वीरा रे तारी बातों जुए हो जे।
હો રે બાબા બાલીનાથ, હો રે બાબા બાલીનાથ, દડુલો મને આલો રે દડુલો મને આલો, માતા રે પિતા રે મારી વાટું જુએ ઓ.
कैसा तेरा दड़ोला, कैसा तेरा दड़ोला, कैसी तेरी बातों रे, कैसी तेरी बातों, कैसा माता पिता वाटो जुए होजे।
હે આકાશ મારા દેવતા, આકાશ મારા દેવતા, ધરતી મારી માતા રે, ધરતી મારી માતા, માતા રે પિતા રે મારી વાટું જુએ ઓ.
હલે તારો દડોલો, હલે તારો દડોલો, અહીંથી ચાલ્યો જાને રે, અહીંથી ચાલ્યો જાને, મારો મેરો તને પરખી જશે હોજે. એ બચ્ચા, આ દડુલો લઈને અત્યારે અત્યારે ચાલ્યો જા. હવે મારા ભેરવાનો હવે આવવાનો સમય થઈ ગયો છે, માટે આ દડુલો લઈને તું ભાગ્યો જા, મને તારા ઉપર દયા આવે છે.
અરે મહારાજ, અત્યારે હું ક્યાં જાઉં? ઘોર અંધારી રાત છે, વીજળી પણ ચમકારા કરી રહી છે, વરસાદ પણ વરસી રહ્યો છે, તો આજની રાત તમારી મઢીએ મને રોકો.
સાચી વાત છે, વીજળી પણ કડાકા મારી રહી છે, વરસાદ પણ ખૂબ વરસી રહ્યો છે, માટે આજની રાત આ બાળકને અહીં સુવાડી દઉં તો માટે અમારી મઢુની અંદર ચાલ હું તને ગોદડી ઉડાડી દઉં.